ગોલાગામડી કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ખાતે સાંસદ જસુભાઈ રાઠવાના અધ્યક્ષતામાં યોજાયેલ કિસાન સન્માન સમારોહમાં મહાનુભાવોના હસ્તે છોટાઉદેપુર જિલ્લાના પ્રાકૃતિક કૃષિના પ્રગતિશીલ છ ખેડૂતોને સન્માનિત કરાયા. છોટાઉદેપુર જિલ્લાના સંખેડા તાલુકાના ગોલાગામડીના કૃષિ વિજ્ઞાન કેન્દ્ર મંગલ ભારતી ખાતે કિસાન સન્માન સમારોહ સાંસદ જસુભાઈ રાઠવાના અધ્યક્ષસ્થાને યોજાયો હતો. પીએમ કિસાન યોજનાના 19મા હપ્તા પેટે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના વરદ હસ્તે પીએમ કિસાન યોજના અન્વયે ગુજરાતના આશરે 51.41 લાખથી વધુ ખેડૂત પરિવારોને રૂપિયા 1148 કરોડથી વધુ સહાય સહિત સમગ્ર દેશમાં 9.7 કરોડથી વધુ ખેડૂતોને 22,000 કરોડથી વધુની સહાયની ચૂકવણી સીધા જ ખેડૂતોના બેંક ખાતામાં કરવામાં આવ્યા હતા. ગાંધીનગર કૃષિ ભવન ખાતે યોજાયેલ રાજ્યના કક્ષાના સમારોહમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે અદ્યતન ટેકનોલોજી સજ્જ નવીન કૃષિ પ્રગતિ કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટરનું ઈ લોકાર્પણ થયું હતું. આ સાથે રાજ્યભરમાં તુવેર પાકની ટેકાના ભાવે ખરીદીનો શુભારંભ કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં કુલ 18 લાભાર્થીઓને રૂપિયા 16,99,206ની સહાયનું વિતરણ કરાયું હતું, જેમાં લાભાર્થીઓને પાક સંગ્રહ સ્ટ્રક્ચર, પપૈયા, આંબા તથા જામફળ ઉત્પાદકતા વધારવાનો કાર્યક્રમ સહિતની યોજનાઓ અન્વયે લાભનું વિતરણ ઉપસ્થિત મહાનુભાવો હસ્તે કરાયું હતું. આ પ્રસંગે કાર્યક્રમમાં સાંસદ શ્રી જસુભાઈ રાઠવા અને જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલ દ્વારા પ્રાસંગિક ઉદ્બોધન કરવામાં આવ્યું હતું. કૃષિ વિજ્ઞાન કેન્દ્ર મંગલભારતી ગોલા ગામડી ગામ ખાતે આયોજિત આ કાર્યક્રમમાં કૃષિ તકનીકો, પ્રાકૃતિક કૃષિ ઉત્પાદનોના પ્રદર્શન સ્ટોલની ઉપસ્થિત ખેડૂતોએ મુલાકાત લીધી હતી. આ કાર્યક્રમમાં જિલ્લા કલેક્ટર શ્રી ગાર્ગી જૈન, જિલ્લા વિકાસ અધિકારી સચિન કુમાર, મહિલા અને બાળ વિકાસ વિભાગના ચેરમેન ધર્મિષ્ઠાબેન રાઠવા, જિલ્લા ખેતીવાડી અધિકારી BS Panchal, APMC chairman મુકેશભાઈ પટેલ, ખેતીવાડી ઉત્પન્ન વિભાગના અધિકારીઓ સહિત મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા. આવો સાંભળીએ આ અંગે છોટાઉદેપુર લોકસભા સાંસદ જસુભાઈ રાઠવા શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
આજે દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ભાગલપુર, બિહારના ભાગલપુર મુકામેથી 19મો હપ્તો નાખી અને ખેડૂતોનું સન્માન કર્યું છે, ત્યારે ગુજરાતના મુખ્યમંત્રી ગાંધીનગર મુકામેથી માર્ગદર્શન કર્યું છે. ત્યારે દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું અને ખેડૂતોને પણ ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું કે છોટાઉદેપુર જિલ્લાના ખેડૂતો પણ ખૂબ પ્રગતિ કરે અને ખૂબ વિકાસ કરે. વંદે માતરમ, ભારત માતા કી જય.